નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી છે ગુજરાત ભાજપે તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા છવ્વીસ સીટોના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું તેમણે ગુજરાતમાં પ્રચારનું રણ સીકું ફૂક્યું છે ત્યારબાદ અનેક બેઠકો પણ થઈ છે રાષ્ટ્રીય થરેથી એમને કહેવાય છે કે દિવાલ ઉપર પેન્ટિંગ કરવું અમે આ પ્રકારે કામગીરી શરૂ કરવામાં આવી છે આજે મેં પણ કમળનું નિશાન દોર્યું છે મારી સાથે આજે ધાર્યા સભ્ય પણ જોડાયા હતા આજ સાંજ સુધીમાં અમદાવાદ પર ઘરે ઘરે બીચ ચિત્ર કરવામાં આવશે જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો ન્યૂઝ ચેનલ નમસ્કાર મિત્રો બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનની તૈયારી ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ શરૂ કર્યું છે મારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ ગુજરાતમાં આવ્યા એમણે ગાંધીનગરના શ્રી અમિતભાઈ શાહ સાહેબના કાર્યાલયનું ઉદઘાટન કરીને આખા ગુજરાતની કુલ મળીને છવ્વીસે છવ્વીસ સીટ એના ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ એક સાથે કરીને એક નવો ચિલ્લો એ ગુજરાતમાંથી શરૂ કર્યો અને સાથે સાથે એમણે પ્રચારનો પડઘમ પણ શરૂ કરી દીધા ત્યાર પછી પણ અમારી અનેક મિટિંગો અનેક મોરચાઓ સાથે અનેક કાર્યકર્તાઓ સાથે એ શરૂ છે એની વ્યવસ્થા પણ અમે ગોઠવાઈ રહ્યા છીએ આ જ કાર્યક્રમના ભાગરૂપે કેન્દ્રમાંથી મળેલી સૂચના મુજબ આખા દેશમાં દરેક કાર્યકર્તાએ પોતાના હાથથી દીવાલ ઉપર ફરી એકવાર મોદી સરકાર લખવું જોઈએ કમળનું નિશાન ભલે વાંકું ચૂકવું હોય તો પણ એ કરવું જોઈએ જેના કારણે એનું ઇન્વોલ્વમેન્ટ આવે એ પ્રકારની એક ભાવના સાથે આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ આ શરૂ કર્યું છે આજે મેં પોતે પણ દિવાલ ઉપર કમરનું નિશાન ચિતર્યું છે અમારી સાથેના અમારા શહેર અધ્યક્ષ અને ધારાસભ્યો પણ ફરી એકવાર મોદી સરકાર આ શબ્દો પોતાના હાથથી દિવાલ ઉપર ચીતર્યા છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરની ઓળખ કાર્યકર્તાની ઓળખ છે કે પહેલાંથી એ દિવાલ ઉપર પોતે જ ચિત્રામણ કરતા હતા અને એના દ્વારા પોતાનું ઇન્વોલ્વમેન્ટ આવતું હોય ભલે ગમે એટલો મોટો કાર્યકર્તા હોય પણ એ પોતે પેન્ટિંગ કરતો હતો અને આ વખતે પણ અમે ગુજરાતમાં શરૂ કર્યું છે એના કારણે કાર્યકર્તામાં જાગૃતિ આવી છે આજે સાંજ સુધીમાં પણ અમદાવાદમાં પણ દરેક દિવાલ ઉપર આ ચિત્રામણ થાય એના માટેની સૂચના પરંત દિવસની મિટિંગમાં આપવામાં આવી છે ને આખા ગુજરાતમાં આ કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે ધન્યવાદ